રાજકોટ જિલ્લાના ધોરાજીમાં કડિયા કડિયાવાડ યુવક મંડળ અને કડિયાવાડ મહિલા સત્સંગ મંડળ દ્વારા ગણેશ ઉત્સવ નિમિત્તે ભવ્ય મહાઆરતી અને અન્નકૂટનો કાર્યક્રમ યોજાયો હતો હિન્દુ ધર્મમાં ભગવાન ગણપતિની સૌથી પહેલા પૂજા કરવામાં આવે છે અને તેમની પૂજા કર્યા પછી જ કોઈ પણ કાર્ય શરૂ કરવામાં આવે છે ત્યારે ધોરાજીમાં આવેલ કડિયાવાડ યુવક મંડળ દ્વારા ગણેશ ઉત્સવ નિમિત્તે કડિયાવાડ વિસ્તારમાં ભવ્ય ગણેશ ભગવાનની મૂર્તિ રાખવામાં આવે જેમાં આજ રોજ ધોરાજી મામલતદાર પોલીસ પીઆઈ પીએસઆઈ અને પોલીસ સ્ટાફ વરદ હસ્તે બિરાજમાન ગણેશજીની મહાઆરતીનું આયોજન કરેલ સાથ કડિયાવાડ યુવક મંડળ અને મહિલા સત્સંગ મંડળ દ્વારા દરેક ધાર્મિક તહેવારો ભવ્યથી ભવ્ય રીતે ઉજવવામાં આવે છે કડિયાવાડ વિસ્તારના સ્થાનિક લોકોએ હરભેર ભાગ લીધો હતો અને અમરનાથની શિવલિંગ દર્શન પણ રાખવામાં આવેલ રિપોટર નયનભાઈ રાવરાણી ધોરાજી

આવે છે અને આજે અમરનાથ ના તહેવારો અલગ અલગ પ્રકાર તહેવારો ઉજવીએ છીએ દ્વારા દરેક પ્રકારના કાર્યક્રમો કરવામાં આવે છે આજ રોજ તમને મહાઆરતી અમરનાથ શિવલિંગ દર્શન કરવામાં આવ્યા ઘડીવાડ દ્વારા જે કઈ કાર્યક્રમો કરવામાં આવે છે એમાં માતાઓ બધા પૂરતો મળે છે રીતે ઉત્સવ હોય તહેવાર હોય પણ ગ્રુપ દ્વારા ખૂબ જ હર્ષ ઉલ્લાસથી ઉજવવામાં આવે છે ગણપતિ વિસર્જનની અંદર પણ ઘણા બધા બહેનો ભાગ લે છે ગણપતિનું જયારે સ્થાપન થયું ત્યારે પણ ઘણા બધા બહેનોએ સહકાર આપ્યો છે આજ રોજ પણ મૂકવામાં આવ્યો છે અને એ સિવાય આની અંદર મહાઆરતી પણ કરવામાં આવે છે આપણા વિસ્તાર ની અંદર બધા માતાઓ બહેનો પૂરતો સહકાર આપે છે એ બદલ યુવાક દ્વારા તમારો પણ ખૂબ આભાર માનવામાં આવે છે અસ્તુ ભારત માતા કી જય